ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તર પ્રદેશનો આડત્રીસ વર્ષીય મંગલસિંહ શિવસિંહ ગૌર પરિવાર સાથે ભેસુ વિસ્તારમાં આવેલા સુમન આવાસમાં રહેતો હતો. પરિવારમાં પત્ની અને એક દીકરી છે. મંગલસિંહ પાન સેન્ટર ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. હાલ તેની પત્ની અને દીકરી વતનમાં છે. આભવા ગામમાં મંગલસિંહના ભાઈ સહિતનો પરિવાર રહે છે. રાત્રે ફોન કરતા મંગલસિંહ ફોન રિસીવ કર્યો ન હતો, જેથી ભાઈ જસવંતસિંહે તેમના ઘરે પહોંચ્યા હતા. બાદમાં દરવાજો ખખડાવવા છતાં મંગલસિંહે દરવાજો ખોલ્યો નહોતો. ત્યારબાદ પાડોશીઓને એકઠા કરીને દરવાજો તોડી અંદર જતા બાથરૂમની બહાર બેભાન હાલતમાં મંગલસિંહ મળી આવ્યો હતો. જસવંતસિંહે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને એકસો આઠને કોલ કર્યો હતો. એકસો આઠની ટીમે પહોંચીને મંગલસિંહને મૃત જાહેર કર્યો હતો. હાલ તો મંગલસિંહનું મોત હાર્ટ એટેકના કારણે થયું હોવાની આશંકા છે.
तो मैं भी लगा स्विच ऑफ, तो बोला चलो देखते कुछ तकलीफ तो नहीं। बोले सर दर्द करने के लिए बोल रहा था।
हम्म
वहाँ पे गए तो दरवाज़ा वरवाज़ा ठोकते रहे तो खोले नहीं।
हम्म
तो मेरी सोसाइटी के दो चार लोगों को बुला के दरवाज़ा तोड़ के अंदर गया तो बाथरूम के पास एकदम डेड पड़ा हुआ था, अकड़ा हुआ बाहर थे।
हम्म बाथरूम के अंदर थे या बाहर थे? बाहर
बाथरूम में शायद गए थे और पीछे ऐसा गिर गए तो ऐसे ही गिरे रहे।
ऐसे गिरे। क्या डॉक्टर यहाँ पे लाए थे या क्या हुआ था? रात को कितने बजे यहाँ पे लाए थे?
वो यहाँ पे सुबह चार बजे लेके आए सब वाहिनी, वो ख़त्म ही थे वहाँ पे, अब पूरे टाइट थे, अकड़े अकड़ गए थे।
ओके। हम्म डॉक्टर ने कुछ हार्ट अटैक जैसा कुछ बोला है?
कुछ भी अभी बताया नहीं।
अभी नहीं बोला।
वो एक सौ आठ वाले आए थे, वो देखे तो बोले ख़त्म है।
एक सौ आठ बोले थे ना?
हम्म।
एक सौ आठ में यहाँ पे लाए थे तो भाई।
नहीं, सौ वाहिनी में।
જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. મંગલસિંહના મોતના પગલે એકની એક દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે, જેથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.